સુરતમાં વધુ એક ધારાસભ્ય તંત્ર સામે પસ્તાળ પાડી છે, ત્યારે surat પુર્વ વિધાનસભાના ધારાસભ્યએ પ્રાથમિક સુવિધાઓના અભાવે કોટ વિસ્તારમાંથી હિજરત વધી હોવાનો ઉલ્લેખ કર્યો છે. સુરતમાં વધુ એક ધારાસભ્યએ પત્ર લખ્યો છે. surat પુર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણીએ surat મેયર દક્ષેશ માવાણીને ઉદ્દેશી પત્ર લખ્યો છે. પત્રમાં સુરતના સેન્ટ્રલ ઝોનના તમામ રસ્તાઓને સીસી રોડ બનાવવા રજૂઆત કરાઈ હતી. સેન્ટ્રલ ઝોનમાં 9 મીટર કે તેથી નાની પહોળાઈવાળા ગલી રસ્તાઓને સીસી રોડ બનાવવાનો નિર્ણય કરવા વર્ષ 2025-26ના બજેટમાં 25 કરોડની જોગવાઈ કરવાની માંગણી કરી હતી. ડામરના રસ્તા હોવાથી દર 2-3 વર્ષે રીકાર્પેટ કરવામાં લાખો રૂપિયાનો વ્યય, દર વરસાદમાં રસ્તાઓ તૂટી જાય છે, ખાડા પણ પડે છે, વારંવાર રિપેર કરવા પડે, રસ્તાની ઊંચાઈ વધવા માંડે છે, જાહેર નાણાંનો વ્યય થતો હોવાથી સીસી રોડ બનાવી કાયમી નિકાલ કરવાની માંગણી કરી હતી. સેન્ટ્રલ ઝોન ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર હોય છતાં પણ આર્થિક પાયાની સુવિધાથી વંચિત છે. સેન્ટ્રલ ઝોન વિકાસના કોઈ મોટો કામ થયા નથી. સેન્ટ્રલ ઝોનના લોકોના વેરાના નાણાંનો શહેરના અન્ય ઝોનના વિકાસના કામો કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે. સેન્ટ્રલ ઝોનમાં સુવિધાનો અભાવ છે. ખાડાવાળા રસ્તાના લીધે પરિવાર ઝોન છોડી અન્ય ઝોનમાં હિજરત થઈ રહ્યા છે. સ્વચ્છતામાં પ્રથમ ઇન્દોર શહેરમાં 100% વિસ્તારમાં રસ્તાઓ સીસી રોડના છે, તો surat શહેરને પણ જ્યારે પ્રથમ ક્રમ મળ્યો છે ત્યારે સેન્ટ્રલ ઝોનમાં સીસી રોડ બનાવવાની માંગણી કરી હતી.
surat શહેર સેન્ટ્રલ ઝોન વિસ્તાર એટલે કે surat શહેરનો મૂળ surat શહેરનો વિસ્તાર કહેવાય, કોટ વિસ્તાર કહેવાય, તળ surat કહેવાય. અને આ surat શહેરમાં વર્ષોથી surat મહાનગરપાલિકા તો હમણાં થયું છે, પરંતુ તે પહેલાં નગરપાલિકા, એ પહેલાં બરો નગરપાલિકા, અને તે વખતથી surat શહેરના જે રસ્તાઓ છે એ ડામરના રસ્તાઓ છે. આ સેન્ટ્રલ ઝોનના ડામરના રસ્તાઓમાં કેટલીક વખત રસ્તાઓ તૂટી જાય, વરસાદમાં રસ્તાઓને પેચકામ કરવામાં આવે, 2-3 વર્ષે આ રસ્તાઓને કાર્પેટ કરવામાં આવે, રીકાર્પેટ કરવામાં આવે, એટલે પરિસ્થિતિ આટલા વર્ષો પછી એવી થઈ ગઈ છે કે રસ્તાઓની ઊંચાઈ વધી ગઈ છે અને લોકોના ઘરો નીચા થઈ ગયા છે. અને છેલ્લા 10 વર્ષથી surat શહેર સેન્ટ્રલ ઝોનમાં ડ્રેનેજની લાઈનો, પાણીની લાઈનો અને મેટ્રો ટ્રેનની જે કામગીરી અંડરગ્રાઉન્ડ ચાલે છે એમાં ખોદકામને લીધે લોકો ત્રાહિમામ પુકારી ગયા હતા, લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. અને એક સેન્ટ્રલ ઝોનમાં કહેવાલ પ્રમાણે લગભગ 20થી 25% લોકો પોતાના પરિવાર સાથે અન્ય ઝોનમાં રહેવા ચાલ્યા ગયા છે. ત્યારે લોકોની લાગણી અને માંગણીને ધ્યાનમાં લઈને આ surat શહેરના સેન્ટ્રલ ઝોનના તમામ રસ્તાઓ સીસી રોડ બનાવવામાં આવે, સિમેન્ટ કોન્ક્રીટના બનાવવામાં આવે એવી રજૂઆત હતી. અને એવી રજૂઆત અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી cr Patil સાહેબ, કે જેઓ હાલમાં કેન્દ્રના જળશક્તિ મંત્રી છે, એમને કરવામાં આવી હતી. અને એમને પણ સેન્ટ્રલ ઝોનના લોકોની લાગણી સમજીને તે વખતના અમારા સ્થાયી સમિતિના અધ્યક્ષ આદરણીય શ્રી પરેશભાઈ પટેલને સૂચના પણ આપી હતી અને એમની સૂચનાથી surat મહાનગરપાલિકાએ 9 મીટર કે તેનાથી ઓછી પહોળાઈના તમામ રસ્તાઓ સીસી રોડમાં કન્વર્ટ કરવા માટે એક નીતિ વિષયક નિર્ણય લીધો હતો અને એના આધારે કામગીરી surat શહેરમાં ચાલી રહી છે. ખૂબ સારી રસ્તાની ક્વોલિટી બનતી હોવાથી અન્ય વિસ્તારમાં surat શહેરના જે અન્ય રસ્તામાં રહેનારા લોકો છે તેની પણ લાગણી છે કે તમામ રસ્તાઓ સીસી રોડમાં કન્વર્ટ કરવામાં આવે અને એ લોકોની લાગણીને ધ્યાનમાં રાખીને તમામ રસ્તાઓ સીસી રોડમાં સિમેન્ટ કોન્ક્રીટના બનાવવામાં આવે એવી અમારી રજૂઆત છે.
લોકો હિજરત થઈ રહ્યા છે અને જે રીતના 10 વર્ષથી ધીમી ગતિએ કામગીરી ચાલી રહી છે, જવાબદાર કોણ છે ને કઈ રીતના કાર્યવાહી ઈચ્છો એમની ઉપર?
મેં અગાઉ આપને કહ્યું ને કે રસ્તામાં આજે કંઈક surat શહેરના લોકોની સુવિધા માટે છેલ્લા 50 કે 60 વર્ષની જે લાઈનો છે એ લાઈનો બદલવાની કામગીરી ચાલે છે. છેલ્લા 10 વર્ષથી ડ્રેનેજ અને પાણીની લાઈનો નાખવાની કામગીરી અલગ અલગ વિસ્તારમાં ચાલે છે. હવે જ્યારે આ કામગીરી પૂર્ણ થઈ છે ત્યારે આ તમામ રસ્તાઓને સીસી રોડમાં કન્વર્ટ કરવામાં આવે એવી લોકોની લાગણી છે. લાગણીને ધ્યાનમાં રાખીને ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે લોકોની જે લાગણી છે એ લાગણી સત્તાધીશો સુધી પહોંચાડવાની જ્યારે અમારી જવાબદારી છે, એ જવાબદારીના ભાગરૂપે અમે મેયરશ્રીને પત્ર લખ્યો છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.